ચાલો આજે ઇતિહાસના એવા પાના ફેરવીએ જે આપણને બારમી શતાબ્દીના સૌરાષ્ટ્રમાં લઈ જશે. આ એક એવી ગાથા છે જે આજે પણ આપણને હચમચાવી દે છે. આ કહાણી છે રાણી રાણકદેવીની. પ્રેમ, દગો અને એક એવા શ્રાપની વાત જેણે આખો ઇતિહાસ બદલી નાખ્યો.
અને આખી કહાનીનો સૌથી મોટો સવાલ આ જ છે: શું એક રાણીનો ગુસ્સો એટલો બધો શક્તિશાળી હોઈ શકે કે એ એક મહાન રાજાના વંશને જ ખતમ કરી નાખે? ચાલો, આ દંતકથાની ઊંડાઈમાં જઈએ અને આ રહસ્યને સમજવાનો પ્રયત્ન કરીએ.
તો આ આખી કહાનીના કેન્દ્રમાં છે ત્રણ લોકો. એક તરફ છે સૌંદર્ય અને સ્વાભિમાનનું પ્રતીક રાણી રાણકદેવી, બીજા છે એમના પતિ જૂનાગઢના બહાદુર શાસક રા ખેંગાર અને ત્રીજા છે પાટણના મહત્વાકાંક્ષી રાજા સિદ્ધરાજ જયસિંહ, જેની એક જીદ આખી કહાનીને લોહિયાળ બનાવી દે છે.
રાણકદેવીની કહાની શરૂ થાય છે એક અજીબ ભવિષ્યવાણીથી. એ કચ્છના રાજાની દીકરી હતી, પણ જન્મતાની સાથે જ જ્યોતિષીઓએ કહી દીધું કે જે પણ આ છોકરી સાથે પરણશે એ પોતાનું રાજપાટ ગુમાવશે અને નાની ઉંમરમાં જ મરી જશે. આ ડરના કારણે એને જંગલમાં છોડી દેવામાં આવી. ત્યાં એક કુંભારે એને પોતાની દીકરીની જેમ ઉછેરી. હવે રાણકદેવી જેમ જેમ મોટી થતી ગઈ એમ એના રૂપની ચર્ચાઓ ચારે બાજુ ફેલાવા લાગી અને આ વાત પહોંચી પાટણના શક્તિશાળી રાજા સિદ્ધરાજ જયસિંહના કાને. એ રાણકદેવીની સુંદરતાની વાતો સાંભળીને એટલો બધો મોહિત થઈ ગયો કે એણે નક્કી કરી લીધું કે રાણકદેવી જ એની રાણી બનશે, પછી ભલેને કંઈ પણ કરવું પડે.
પણ કિસ્મતમાં કંઈક બીજું જ લખાયું હતું. સિદ્ધરાજ જયસિંહ કોઈ પગલું ભરે એ પહેલાં જ જૂનાગઢના રાજા રા ખેંગારે રાણકદેવી સાથે લગ્ન કરી લીધા. આ સમાચાર જયસિંહ માટે ખાલી હાર નહોતી, એના અહંકાર પર બહુ મોટો ઘા હતો અને બસ, એનો પ્રેમ બદલાની આગમાં ફેરવાઈ ગયો.
અને અહીંથી જ આખી કહાની એકદમ બદલાઈ જાય છે. કારણ? વિશ્વાસઘાત, અને એ પણ પોતાનાઓ તરફથી મળેલો દગો. જો, રા ખેંગારના બે ભત્રીજા હતા, દેશળ અને વિશળ. રાજા એમના પર આંખ બંધ કરીને ભરોસો કરતા હતા. ગિરનારનો જે કિલ્લો હતો, જ્યાં રાણી રાણકદેવી રહેતા, ત્યાં રાજા સિવાય જો કોઈને જવાની છૂટ હોય તો એ આ બે ભાઈઓ હતા. પણ આ જ વિશ્વાસ એમના માટે ઘાતક બન્યો.
પણ કહેવાય છે ને કે સત્તાનો નશો ખરાબ. એક દિવસ દેશળે દારૂના નશામાં રાણી રાણકદેવીનું અપમાન કરી દીધું. આ વાત જ્યારે રા ખેંગારને ખબર પડી તો એમનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. એમણે તરત જ દેશળ અને વિશળ બંનેને રાજ્યમાંથી કાઢી મૂક્યા.
હવે આ અપમાન એમનાથી સહન ન થયું. બસ, બદલો લેવા માટે બંને ભાઈઓ સીધા પહોંચી ગયા કોની પાસે? રાખેંગારના કટ્ટર દુશ્મન સિદ્ધરાજ જયસિંહ પાસે, અને એને પોતાના જ કાકાને ખતમ કરવાનું વચન આપી દીધું.
અને પછી તો દગાની આખી રમત શરૂ થઈ. પ્લાન એવો હતો કે એ લોકો જયસિંહને જૂનાગઢના કિલ્લા પર હુમલો કરવામાં મદદ કરશે. એમણે અનાજના ગાડાની આડમાં જયસિંહની સેનાને ગુપ્ત રીતે કિલ્લામાં પહોંચાડી. ત્યાં પહોંચીને ચોકીદારોને મારી નાખ્યા અને કિલ્લાના દરવાજા ખોલી દીધા. રાખેંગાર આ અચાનક થયેલા હુમલા માટે તૈયાર નહોતા અને લડતા લડતા વીરગતિ પામ્યો. રાણખેંગારના મૃત્યુ પછી જયસિંહનો રસ્તો સાફ હતો. એ સીધો ગિરનારના કિલ્લે પહોંચ્યો રાણકદેવીને પકડવા, અને ત્યાં એણે જે ક્રૂરતા દેખાડી, એણે રાણીની આંખો સામે જ એના બે નાના દીકરાઓને મારી નાખવાનો હુકમ આપ્યો. અને હવે આવે છે આ કહાનીનો સૌથી શક્તિશાળી હિસ્સો, જ્યાં એક હારેલી રાણી, જેણે પોતાનું બધું જ ગુમાવી દીધું હતું, તે પોતાના શબ્દોથી એવો બદલો લે છે જે ઇતિહાસ ક્યારેય ભૂલી શકશે નહીં. તો જયસિંહ રાણકદેવીને કેદ કરીને પાટણ લઈ જઈ રહ્યો હતો. રસ્તામાં વઢવાણ પાસે ભોગાવો નદીનો કિનારો આવ્યો અને ત્યાં જીતના નશામાં ચૂર જયસિંહે રાણકદેવી સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. એને એમ કે રાણકદેવીને પણ જીતી ગયો છે.
જે રાણીએ પોતાનો પતિ અને બાળકો ગુમાવ્યા હોય એ આ પ્રસ્તાવનું શું કરે? રાણકદેવીની આંખોમાં આંસુ નહોતા, આગ હતી. એમણે તિરસ્કારથી એ પ્રસ્તાવ ઠુકરાવી દીધો અને જયસિંહને શ્રાપ આપ્યો, તે મારો વંશ છીનવી લીધો, તારો વંશ ક્યારેય આગળ નહીં વધે, તું નિસંતાન મરીશ.
બસ, આટલું કહીને રાણકદેવીએ ભોગાવો નદીના કિનારે જ સતી થઈને પોતાનો જીવ આપી દીધો. અને પેલો શ્રાપ એ સાચો પડ્યો. ગુજરાતનો એટલો મોટો રાજા સિદ્ધરાજ જયસિંહ, જેણે કેટલાય યુદ્ધો જીત્યા, એ વારસદાર વગર જ મૃત્યુ પામ્યો. રાણકદેવીનો શ્રાપ ફળ્યો.
તો આ હતી રાણકદેવીની દિલ હચમચાવી દેનારી કહાની. પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે, આ બધું સાચું છે કે પછી માત્ર એક લોકકથા છે જે આપણે પેઢીઓથી સાંભળતા આવ્યા છીએ?
ચાલો જરા ઇતિહાસના પુરાવાઓ પર એક નજર કરીએ અને એ જાણવાનો પ્રયત્ન કરીએ કે હકીકત શું છે અને કલ્પના શું.
અને અહીંયા જ સૌથી મોટો ઝટકો લાગે છે. જે રાણકદેવીની આખી વાત આપણે કરી, એ નામનો ઉલ્લેખ એ સમયના કોઈ ઐતિહાસિક પુસ્તકમાં મળતું જ નથી. એ સમયના જે પણ રેકોર્ડ્સ છે એમાં રાખેંગારની રાણીનું નામ સોનલદેવી કે સુનલાદેવી લખેલું છે, રાણકદેવી નહીં.
એટલે મોટાભાગના ઇતિહાસકારો એવું માને છે કે રાણકદેવી કદાચ એક કાલ્પનિક પાત્ર હોઈ શકે છે. પ્રબંધ ચિંતામણી જેવા એ સમયના મોટા ગ્રંથોમાં પણ એમનો કોઈ ઉલ્લેખ નથી. હા, એક વાત રસપ્રદ છે કે એ ગ્રંથોમાં રાણી સુનલાદેવીએ પતિના મૃત્યુ પર ગાયેલા દુહા જરૂર મળે છે. તો સવાલ એ છે કે શું સુનલાદેવી જ સમય જતાં રાણકદેવી તરીકે ઓળખાય?
તો પછી સવાલ એ છે કે જો રાણકદેવી કદાચ ઇતિહાસમાં હતા જ નહીં, તો એમની કહાની આજે પણ આટલી અમર અને શક્તિશાળી કેમ બની ગઈ?
કદાચ એનું કારણ એ છે કે આ વાર્તા માત્ર તથ્યોની નથી, એ વફાદારી, સ્વાભિમાન અને ન્યાય જેવા આપણા મૂલ્યનું પ્રતીક છે. આ એક એવી કહાની છે જે આપણને કંઈક શીખવે છે અને એટલે જ એ ઐતિહાસિક તથ્યો કરતાં પણ વધારે યાદ રહી જાય છે. અને આ જ વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. જ્યારે ઇતિહાસ ચૂપ હોય તો શું લોકોના દિલમાં વસેલી દંતકથા જ સાચો ઇતિહાસ બની જાય છે? કદાચ સાચું સત્ય તથ્યોમાં નહીં, પણ કહાનીની તાકાતમાં છુપાયેલું હોય છે.